માણાવદરમાં પોણા પાંચ ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. માણાવદરના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત. ગાયત્રી મંદિર નજીક પાણી ભરાતા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. દસથી વધુ લોકો અહીં ફસાયા હતા. આ તમામ લોકોનું રેસ્ક્યુ કરાવવામાં આવ્યું છે અને તેમને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. માણાવદરના નીચાણવાળા વિસ્તારો સૌથી વધુ પ્રભાવિત થયા છે, કારણ કે અહીં સતત પાંચ ઇંચ વરસાદને લઈને જળબંબાકારની સ્થિતિ જોવા મળી. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા સાગર નિર્મલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. સાગર, જે માણાવદરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા, દસ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, હાલની શું સ્થિતિ?
જી, ચોક્કસથી જણાવું તો હાલ જે માણાવદર છે તેમાં પાંચ ઇંચ કરતા પણ વધુ વરસાદ પડ્યો છે અને છેલ્લા બે દિવસમાં અવિરત વરસાદનો પ્રવાહ ચાલુ છે. જે રીતે વાત કરીએ માણાવદરની તો માણાવદરનો જે નીચાણવાળો વિસ્તાર છે ત્યાં પુષ્કળ પાણી ભરાયા છે. વરસાદી પાણી ભરાતા હાલ જનજીવન છે એ અસામાન્ય થઈ ગયું છે અને ગાયત્રી મંદિર નજીક જે વિસ્તાર છે ત્યાં હાલ પાણી ભરાતા લોકોનું રેસ્ક્યુ કરવું પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, જેમાં દસ લોકોથી પણ વધુ લોકો છે એનું હાલ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને સલામત સ્થળે એને ખસેડવા પડે તેવી પરિસ્થિતિ થયેલી છે. ટ્રેક્ટરના માધ્યમથી આ લોકોને ત્યાંથી ખસેડી અને સલામત સ્થળ ઉપર મૂકવામાં આવ્યા છે.
જી.